આ ત્રિશુલ પર્વત છે ને બહુ કઠિન છે હો ભાઈ. તો હવે અહીંથી રહ્યું છે દસ કિલોમીટર રહ્યું છે. બે જય અંબે, કેમ છો? મજામાં ને? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈઓને હર હર મહાદેવ મિત્રો. ને અત્યારે સવાર થઈ ગયું છે ને અત્યારે કેટલા વાગી ગયા છે? આઠ વાગી ગયા છે ને અત્યારે આપણે છે દાંતા. જો અહીંથી વીસ કિલોમીટર છે અંબાજી. તો ચાલો પહેલાં તો આપણે નાસ્તો કરી આવીએ, પછી આ બધો સામાન હકલશું. તો એક મછું બી ખાઈ લઈએ ફટાફટ. આઠ કેમ કે ભાઈ વજન ઓછો કરવો પડશે, નકર વજન વેટ વધી જશે. તો હાલો એક મસૂ બી ખાઈ ફટાફટ નાસ્તો કરી આવીએ. તો નાસ્તો આપણો આવી ગયો છે ચવાનાપુરમાં. તો ચાલો ભાઈ નાસ્તો કરી લઈએ આપણે, પછી આપણી યાત્રા ચાલુ કરી દઈશું. તો અત્યારે આપણી યાત્રા ચાલુ કરી દઈએ ને ભાઈ કાંઈક ને કાંઈક કામ થઈ જ જતું હોય. આજે રિયલમાં કંઈ ભૂલાતું તો નથી ને? નહીં, કંઈ ભૂલાતું નહીં. અહીં જો પાણી ઢોરાઈ ગયું છે. તો ચાલો ભાઈ નીકળીએ નીકળીએ નીકળીએ. હા દઈએ તાળું દઈ દઈએ. ચાલો હવે આપણે નીકળીએ ને ભાઈ. હવે છે ને જંગલનો ઇલાકો આવશે, તો આગળથી જ આવશે. અહીંથી વીસ કિલોમીટર જેવું રહ્યું છે. હાલો ભાઈ ચાલો, જય માતાજી. રોડ બાજુમાં જ છે, સામે હાઈવે છે ને ના જ છે. તો અહીંથી જો ભાઈ પહાડ ચાલુ થઈ ગયા. પહાડ ક્યાંથી ચાલુ થઈ જશે? પહાડ હા કહાં સે ચાલુ હોગા? આગે છે. અને આગળથી પહાડ ચાલુ, પહાડ આગળથી ચાલુ થશે. હા તો પહાડ આગળથી ચાલુ થઈ જશે. બાકી ચાલો આપણી યાત્રા ચાલુ કરી દીધી છે. ચડું છું નીચેથી, જો કેટલું ચડીને આવું છું ને આ બધીમાં જંગલ જ છે, જંગલના પહાડ. ભાઈ હાલત ખરાબ થવા માંડી. હા એટલે એટલો બધો વાંધો તો નથી આવતો, પણ થોડી પહાડ ચડે ને એની કારણે. ભાઈ ત્રિશુલ પહાડ ચડીએ છે ને તમે જોઈ શકો કેટલો મોટો ત્રિશુલ પહાડ છે. બાકી ચાલો કન્ટિન્યુ ચાલતા જઈએ ને અહીંથી પંદર કિલોમીટર રહ્યું છે. મહાદેવનું નામ લેતા લેતા ચાલ. આ ત્રિશુલ પર્વત છે ને બહુ કઠિન છે હો ભાઈ. સારી કોર પહાડ પહાડ દેખાય, હાલત ખરાબ થઈ જાય. એવું લાગે કે આપણે ઉત્તરાખંડમાં આવી ગયા છે, પણ ના ભાઈ ના, ગુજરાતમાં છે, પણ પહાડ ચડવો બહુ કઠિન છે. તો હવે અહીંથી રહ્યું છે દસ કિલોમીટર રહ્યું છે. તો અત્યારે ભાઈ ત્રિશુલ ઘાટ ઉપર છે. અત્યારે ઘાટ તો આપણે ચડી ગયા છે, હવે લગભગ નીચે ઉતરવાનું આવશે. જો ડાયરેક્ટ નીચે આવે છે, હવે ના જઈને ખબર પડે કઈ રીતનું છે. બાકી ચાલો આગળ જઈએ. બેઠી જાય બેઠી જાય. તો ભાઈ નાસ્તો લઈને આવી ગયા છે. મહાદેવ મહાદેવ. તો ચાલો ભાઈ નાસ્તો કરી લઈએ.
અરે ચાલશે, આપણે તો બધે.
એટલે તમે એના ઉપર બે હજાર બહાર જવાનું યાર.
ચલો ભાઈ બેઠી ગયા છે. ચાલો ભાઈ ચા ભરે એટલે ચા પીએ. આવી ગઈ છે, ખમણ આવી ગયા છે. તો ચાલો ભાઈ યાર આપણે બેઠીને નાસ્તો કરી લઈએ. અહીંથી હવે સાત કિલોમીટર જેવું રહ્યું, સાત કિલોમીટર રહ્યું છે અંબાજી માનું મંદિર.
હા.
માતાજી, કેમ છો? મજામાં ને?
બસ એકદમ એકદમ મજામાં.
હા, તો કંઈક કહેવા માંગશો?
બસ હું બસ આપ જે કામ કરો છો એ બહુ સરસ છે અને ધાર્મિક જે માતાજીના મંદિરે આપ જાઓ છો, ચાલતા જાઓ છો, આપની શ્રદ્ધા જોઈને મને બહુ ખૂબ એટલે ખૂબ આનંદ થયો. આપની શ્રદ્ધા જોઈને ખૂબ આનંદ થયો અને સારું છે કે અત્યારના અત્યારના ટાઈમમાં આપની સંસ્કૃતિ આપ સાથે રાખો છો અને ચાલતા દરેક મંદિરે પદયાત્રા કરો છો, એટલે બહુ ગર્વની વાત છે. હિન્દુ તરીકે બહુ ગર્વની વાત છે.
બાકી ચાલો હવે આપણે અહીંથી અંબાજી માનું મંદિર રહ્યું છે ત્રણ ચાર કિલોમીટર રહ્યું, ત્રણ ચાર કિલોમીટર રહ્યું. અત્યારે ગેટ આવી ગયો છે અંબાજી માનો. તો ચાલો હવે એન્ટર થઈ ગયા છે અંબાજી મંદિર. અહીંથી ત્રણ આપણે પહોંચી ગયા છે મંદિર. હવે અહીંથી માત્ર એક કિલોમીટર જેવું રહ્યું હશે. બાકી ભાઈઓ છે. મહાદેવ મહાદેવ, જય માતાજી.
મહાદેવ મહાદેવ, જય માતાજી.
કેમ છો? દર્શન કરવા માટે જાઓ?
હા, દર્શન કરવા.
દર્શન કરવા માટે.
હા, ને કઈક કહેવા માંગશો?
બસ આપની યાત્રા ખૂબ સુખદ રહે. મા અંબા તમને ખૂબ શક્તિ આપે. તમારા બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામની યાત્રા અમે ઓનલાઈન દેખીએ છીએ અને આજે અંબાજીમાં સ્વયં તમને દેખવાનો મોકો મળ્યો અને તમારા દર્શનનો લાભ મળ્યો, આનંદ થયો અમને.
હા
અંબાજીમાં અમારી પોતાની હોટલ છે લોર્ડ સિકોઈન, અને આપ અમારા ત્યાં પધારો અને અમને સેવાનો લાભ આપો એવી અમારી ખૂબ ઈચ્છા છે અંતરની.
હા હા, જરૂર જરૂર. બાકી ચાલો ભાઈ, ભાઈ પણ આપણા વિડીયો જોતા હતા. બાકી ફાઇનલી પહોંચી ગયા છે રૂમે. તો ચલો અંદર ચલો ભાઈ.
ચલો રાજભાઈ, મારા લાયક કોઈ બીજી સેવા હોય તો કહેજો જરૂરથી.
હા ચલો, જરૂર જરૂર જરૂર. બાકી કઈક બોલવા માંગશો?
હા, મારે બીજું કાંઈ નહીં. હવે તમારે સફળ અને જે યાત્રા કરો છો, ભગવાન કરે બહુ સુખી અને બહુ શાંતિથી નીકળો.
હા હા હા, ચલો મહાદેવ.
હર મહાદેવ.
ભાઈ આવી ગયા છે. મહાદેવ મહાદેવ, કેમ છો?
મહાદેવ મહાદેવ.
મજામાં ને? તો આપણી ભાઈ રહેવાની વ્યવસ્થા ભાઈએ કરી છે.
Ready ready.
તો કંઈક કહેવા માંગશો આપણે?
બસ એટલું જ કહું કે આમની યાત્રા બહુ સફળ થાય, ભોળાનાથ મહાદેવ એમની રક્ષા કરે. બોલો અંબે માત કી જય.
તો કી જે. તો ચાલો ભાઈ થોડીક રેસ્ટ કરશું, પછી આરામ કરીને પછી પાછા દર્શન કરવા માટે જાશું ને તમને પણ દર્શન કરાવવા. તો અત્યારે ફાઇનલી ભાઈ સુઈ ગયા હતા. અત્યારે સાડા છ વાગી ગયા છે, ઉઠી ગયા છે. બાકી ચાલો ભાઈ અરે જઈએ, આગળ આરતી થશે મંદિરે. તો ચાલો ભાઈ દર્શન કરી આવીએ પાછા માતાજીના. બીજી વાર તો પહેલી વાર તો દર્શન થઈ ગયા, પાછા બીજી વાર કરવા જશું. ભાઈની દુકાને આવી ગયા છે ને બધા ભાઈઓ છે. જો અહીંયા બધીને દુકાનો છે.
જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે. કેમ છો? મજામાં ને?
મજામાં મજામાં.
કઈક કહેવા માંગશો?
બસ એટલું જ કહેવાય, માતા જગદંબા તમારી રક્ષા કરે અને તમારી યાત્રા મંગલમય થાય.
હા, તો અત્યારે ભાઈ નાસ્તો આવી ગયો છે અને મંદિર સામે છે, તમે પણ દર્શન કરી લો પાછા માતાજીના. તો ચાલો ભાઈ નાસ્તો કરી લઈએ. અને ભાઈ જેમ બહાર નીકળ્યા ને એવી ઠંડી એટલી લાગે છે ને, બહુ લાગે છે ઠંડી. ચાલો ભાઈ પહેલાં તો નાસ્તો કરી લઈએ. દર્શન કરવા માટે જાય છે ભાઈ એને હારે. તો ચાલો ભાઈ દર્શન કરી આવીએ પાછા. તો અત્યારે મિત્રો તમે પણ અહીંથી દર્શન કરી લો, બાકી તો દર્શન તો થઈ ગયા છે. તો ચાલો હવે આપણે જઈએ ભાઈની દુકાને. તો ચાલો ચાલો, મરસું આવ્યું છે, બાકી ભાઈઓ છે. જય માતાજી, કેમ છો?
જય માતાજી.
મજામાં ને?
બસ મજામાં.
તો ચાલો ભાઈ મરસું એમ ખાઈ લે, કેમ કે આજે આપણે ભાઈ ભૂખ નથી લાગી એટલે થોડોક હું નાસ્તો ખાઈ લે એટલે વાંધો ન આવે. તો ચાલો ભાઈ મરસું એમ ખાઈએ.